પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતથી વડોદરા તરફ નીકળેલ રાજસ્થાન પાર્સિંગમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જવામાં આવી રહ્યો છે જેવી બાતમી આધારે પોલીસે રાજપુપડા ચોકડી પાસે આવેલ વર્ષા હોટેલ સામે વોચ ગોઠવી હતી તે દરમિયાન બાતમી વાળું કન્ટેનર આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાં રહેલા ઘાસની ગાસડીના ઓથમાં સંતાડેલ વિદેશી દારૂની નંગ બોટલ મળી આવી હતી પોલીસે ચોવીસ પોઈન્ટ અઠ્યોતેર લાખ દારૂ અને દસ લાખ નું કન્ટેનર તેમજ ઘાસની ગાસડી મળી કુલ પાંત્રીસ પોઈન્ટ બે લાખ નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ટ્રક ચાલક હરિયાણાના મેવાત સ્થિત કોલગાંવ મસ્જિદ પાસે રહેતો મુસ્તકીમ શોકત ખાનને ને ઝડપી પાડ્યો હતો જેની પૂછપરછ કરતા તેના મિત્ર આદિલ ખાનના કહેવાથી વિદેશી દારૂ સેલ્વાસથી શાહરૂખ નામના ઈસમના માણસે ભરી આપ્યો હતો અને સાકી નામના ઈસમને આપવાની કબૂલાત કરી હતી